બ્રહ્માકુમારી આયોજિત વૈશ્વિક શિખર સંમેલનનું આબુ શાંતિવન ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કરશે ઉદ્ઘાટન. સંમેલનમાં ચાર રાજ્યપાલ, ત્રણ મુખ્યમંત્રી, આઠ કેન્દ્રીય મંત્રીઓ, અનેક રાજ્યમંત્રીઓ, 28 યુનિવર્સિટીના કુલપતિઓ, ધર્મગુરુ સહિત 5000 વૈશ્વિક મહાનુભાવો ઉપસ્થિત રહેશે. સંમેલનની તૈયારી આબુ ખાતે જોરશોરથી પ્રારંભ. આબુ, તારીખ 29/9/2024. બ્રહ્માકુમારી સંસ્થાના આંતરરાષ્ટ્રીય મુખ્યાલય શાંતિવન ખાતે 4 ઓક્ટોબરથી 7 ઓક્ટોબર 4 દિવસીય વૈશ્વિક શિખર સંમેલન યોજાશે. આધ્યાત્મિકતા દ્વારા સ્વચ્છતા અને સ્વસ્થ સમાજ વિશે આયોજિત સંમેલનનું ઉદ્ઘાટન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 4 ઓક્ટોબર સવારે 9:30 વાગે કરશે, જેમાં રાજસ્થાનના રાજ્યપાલ હરિભાઈ વાગડે, મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહેશે. બ્રહ્માકુમારીઝ મીડિયા સંયોજક શશિકાંત ત્રિવેદીના જણાવ્યા અનુસાર આ મહાસંમેલનમાં 20થી વધુ દેશોના શિક્ષણ, વિજ્ઞાન, ખેલકલા, સંસ્કૃતિ, મીડિયા, રાજનેતા અને સમાજ સેવકો વગેરે પ્રસિદ્ધ વૈશ્વિક હસ્તીઓ ભાગ લેશે. રાષ્ટ્રપતિ વિશેષ વિમાનથી 3 ઓક્ટોબરે સાંજે શાંતિવન આવશે. અહીં રાત્રિ રોકાણ બાદ 4 ઓક્ટોબર સવારે 9:30 કલાકે વૈશ્વિક શિખર સંમેલનનું ઉદ્ઘાટન કરશે. વિશાળ ડાયમંડ હોલમાં અલગ અલગ 4 દિવસમાં વિવિધ સત્રોમાં કર્ણાટકના રાજ્યપાલ થાવરચંદ ગેહલોત, ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધમી, તેલંગાણાના મુખ્યમંત્રી અનુમુલા રેવંત રેડ્ડી, મધ્યપ્રદેશના ઉપ મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લા, રાજસ્થાનના ઉપમુખ્યમંત્રી દિયા કુમારી પણ સંબોધન કરશે તથા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી, શિવરાજ ચૌહાણ, અર્જુન રામ મેઘવાલ, ગજેન્દ્રસિંહ શેખાવત, ચિરાગ પાસવાન સાથે મીડિયાના નામી ગામી હસ્તીઓ ભાગ લેશે તથા વિદેશથી વિવિધ હસ્તીઓ ભાગ લેશે. આ સંમેલનમાં ત્રણ શ્રેણીમાં પુરસ્કાર આપવા માનવતાના સંરક્ષક, જ્વેલર્સ ઓફ ઇન્ડિયા તથા રાષ્ટ્ર ચેતના અસાધારણ વ્યક્તિના કાર્યની કદર રૂપે પ્રદાન કરશે. સંમેલનની અધ્યાત્મક કલા તથા ભારતીય સંસ્કૃતિના રાજયોગ તથા ઈશ્વરીય જ્ઞાનની ગહન અનુભૂતિ બ્રહ્માકુમારીઝ બહેનો દ્વારા કરાવશે. સંસ્થાના વડા 101 વર્ષીય દાદી રતનમોહિનીજીના આશીર્વચન સાથે આ વૈશ્વિક સંમેલનની તૈયારી આબુ ખાતે જોરશોરથી ચાલી રહી છે. 10,000 લોકોની ઉપસ્થિતિમાં યોજાનાર શિખર સંમેલનમાં ભારતીય, રશિયા, જાપાન, મલેશિયા, યુએસએના કલાકારો ભારતીય આધ્યાત્મિક સંસ્કૃતિ સભર ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરશે. શાંતિવન ખાતે અનેક દેશોના રાષ્ટ્રધ્વજ સાથે વિવિધ શૃંગારનો પ્રારંભ થઈ ગયો છે.